Hi friend, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે કિચન અને હોમને લગતી બહુ બધી ટિપ્સ જોઈશું, આઈડિયા જોઈશું. એકદમ નાના છે પણ યુઝફુલ છે અને આ વિડીયો પણ તમને ફ્યુચરમાં હેલ્પફુલ લાગશે એવી જ આશા સાથે મારી ચેનલના બધા જ વિડીયા તમને હેલ્પફુલ થશે એવી જ આશા સાથે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ.
અહીંયા તમે જોઈ શકો છો કે આ છે ને પહેલાં નોર્મલી જે આપણે પ્લાન્ટ લઈએ છીએ ને, પ્લાન્ટની સાથે આ રીતનું જે પ્લાન્ટર આવે છે, જે આપણે ગમલું કહીએ છીએ
અને ગુજરાતીમાં જેને આપણે કુંડું કહીએ છીએ, તો એ બ્લેક કલરનું હતું, તો એકવાર મેં વ્હાઇટ કલર કરી દીધો. પછી હવે હું બીજી વાર વ્હાઇટ કલર કરું છું, જેથી કરીને એનો કલર સરસ મજાનો ડિફાઇન થઈને આવે અને કોઈને પણ ખબર ના પડે કે નીચે બ્લેક કલર છે. તો આ બધા નાના નાના કામ છે એ થોડા પેશન્સવાળા હોય છે, જે આપણે થોડું ધીરજ રાખી અને કરવું પડે છે. તો આ રીતે સુકા સુકાઈ ગયું પછી આ રીતનો કંઈક લુક હતો. પછી આ રીતની સ્ટેન્સિલ હતી અને સ્ટેન્સિલ તમારી આગળ ના હોય તો તમે શું કરી શકો છો કે પેન્સિલથી પણ ડ્રો તમે કરી શકો છો. કોઈ પ્રિન્ટરમાંથી યા પછી ગૂગલમાંથી કોઈ પ્રિન્ટ નીકાળી અને એ પ્રમાણેની તમે જે છે હાથે બનાવી શકો છો ડ્રોઈંગ, અને પછી આ રીતે તમે સ્ટેન્સિલ પણ જાતે બનાવી શકો છો. બહુ બધા આઈડિયા ગૂગલમાં હોય છે. પછી આ રીતના મેં કલર લઈ લીધા છે, એક્રિલિક કલર લીધા છે. તમને જે કલર પસંદ હોય એ હિસાબથી તમારે લગાવી દેવાના છે કલર. અને અહીંયા સ્ટેન્સિલ લગાવો તો સાથે માસ્કિંગ ટેપ જરૂરથી લગાવજો, નહીંતર શું થશે કે થોડો કલર છે એ થોડો રેલાઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો જે ગમલું એટલે કે જે કુંડું એકદમ પ્લેન હતું એ સરસ મજાના લુકમાં કન્વર્ટ થઈ ગયું છે. અને હા, જો વિડીયોમાં ખોવાઈ ગયા હોય તો પાછા આવો અને વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે મારી ચેનલ પર વ્યૂ ઝાઝા આવે છે પણ સબસ્ક્રાઈબર એટલા નથી. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, મિત્રો સાથે વિડીયો પણ જરૂરથી શેર કરો. તેવી રીતે હવે ક્લિનિંગની એક ટિપ્સ જોઈ લઈએ. અહીંયા પાણી લઈ લીધું છે અને પછી ડિશવોશર લિક્વિડ આમાં એડ કરી દીધું છે. સરસથી મિક્સ કરી અને પછી આપણે એક સરસ, અહીંયા મેં પ્રિલનું ડિશવોશર લિક્વિડ લીધું છે, તમે જે પણ હોય એ લઈ શકો છો. અને જે કપડાં અને વાસણનો જે સાબુ હોય છે એનું પાણી પણ લઈ શકો છો. પછી આ રીતનું કોઈ પણ કોટનનું કપડું કે આ રીતનું કોઈ પણ સ્કોચ બ્રાઇટનું કપડું લઈ અને જે પણ આપણા ઘરમાં પ્લાસ્ટિકની વસ્તુઓ હોય છે, જેની ઉપર માર્ક્સ થઈ ગયા હોય છે, જે ચિકાસ જામી ગઈ હોય છે, એને આ જે લિક્વિડ છે એ બનાવેલું એ ઝટકેથી એકદમ ક્લીન કરી દેશે અને એકદમ જે પણ ડાઘા ડૂઘી હશે એ પણ નીકળી જશે. તો બસ આ જ હતો આજનો વિડીયો. અને હજી પણ એક નેક્સ્ટ ટીપ છે, થોડાક શાંતિ રાખો, હું જ ભૂલી ગઈ હતી. તો આ સરસ મજાની આપણી ચેર ક્લિનિંગ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે આ કાઉન્ટર ટોપ ઉપર મારો જે ગેસ સ્ટવ છે અને નીચેનું જે વુડનનું પીસ છે એ બંને વચ્ચે જગ્યા નથી, તો કાંઈ પણ વસ્તુ ઢોળાય તો મારે ગેસની નીચે ક્લીન કરવું હોય તો મારો હાથ ત્યાં પહોંચી શકતો નથી, તો મારે એને થોડી હાઇટ આપવી હતી. તો આ રીતના જે કોઈ ઢાંકણ આપણા ઘરમાં પડ્યા હોય તો એ લઈ લેવાના છે. મેં થોડા પોળા એવા લીધા છે, જેથી કરીને શું થાય કે નીચેથી પછી છટકી ના જાય એટલા માટે. તો બે ગ્રીનવાળા છે એ આગળ લગાવી દીધા, બે ઓરેન્જ યલોવાળા છે પાછળ લગાવી દીધા. અને તમારી પાસે છ હોય તો છ પણ ઢાંકણ લગાવી શકો છો, મિડલમાં બે લગાવી શકો છો, તે સરસ મજાનો સપોર્ટ મળી રહ્યા ને. અને તમે જોઈ શકો છો એક હાઇટ પણ મળી ગઈ છે, જેથી કરીને વચમાં ગેપ થઈ ગયો છે, સ્પેસ થઈ ગયો છે, જેથી કરીને આપણે હાથ નાખી અને સરસથી ક્લીન પણ કરી શકીએ. તો આ નાના મોટા જુગાડ હોય છે જે એક ગૃહિણી તરીકે આપણે કરવા જ પડે છે. અને બધી વસ્તુ તૈયાર મળે છે, પણ તૈયારના પણ ઓપ્શન આપણે ઘરમાં જ છે એ ઢૂંઢતા હોઈએ છીએ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો.